એક જણો ફૂલ પી ગયેલો ને જમરાજ આવ્યા, હલે તને લેવા આવ્યો. બોલે કે પણ આપણો કોઈ ગુનો જ નથી તો. અરે કે પૂરું થઈ ગયું, હાલ લેવા આવ્યો. તો ઓલો હું કે આવું કરો પણ પાડો હું હાંકી લઈ. જમરાજા કે રહેવા દે, તું તો અહીં અહીંયા જ બે. અરે એક જણો ઓફિસે ટેસ્ટથી બેઠેલો, ઓફિસે બેઠેલો, સિગરેટ બિગરેટ હાલે, અને એમાં જમરાજ આવ્યા. જમરાજ કીધું હાલ. ઓલો કે પણ હું બીમાર નથી, કાંઈ નખમાં રોગ નથી ને કેમ? અરે હાલ હાસુ કહું, હાજો હારો છો ત્યાં હાલ. કેડે વાતો કરતા કરતા વૈયા જાય. ઓલો કે પણ મને કાંઈ નથી. ત્યાં કે ભાઈ હું તને કહું એમ કઈ નહીં. જમરાજા કે અમારા રોજનો અનુભવ જમકે, હાલની વાતો કરતા કરતા વૈયા જાવ, ભાંગ્યા પછી આવવું એટલે, બાકી ભંગાઈ ગયેલો પીડ્યો. અરે કે મારે કોઈ અરે તકલીફ જ નથી, બધા અરે પ્રેમ લાગણી જ છે, એટલે જ કહું હાલ. પછી બોલો માન્યો નહીં એટલે જમરાજાએ કીધું કે તારો મોબાઈલ ક્યાં? તક હાલે લે, એ તો ઘીરે રહી ગયો. કે ઘીરે રહી ગયો ને તારી માએ લોક ખોલ નાખ્યો, ત્યાં તો મોર બેસી ગયો, હાલો તો નીકળી જાય, તો નીકળી જાય. નહીં તો મોજમાં ઘણું રહેવું હોય, પણ હવે ઉઘરાણી વાળા ડેલીએ બેઠે મોજમાં કેમ રહેવું? ત્રીજી વાત, જ્યાં ભાગવતના મંડપમાં બેઠા છે તો ભાગવતમાં ભાગવતની ત્રણ કથા આવે. એક કથા નારદજી સંભળાવે છે સનતકુમારોને, એક કથા ગૌકર્ણ મહારાજ એના ભાઈને ધંધુકારીને સંભળાવે, અને એક કથા સુખદેવજી મહારાજ મહારાજ પરીક્ષિતને સંભળાવે. આ કથામાં મને એક એક વાક્ય મને મળ્યું એટલે આપની સામે કે આમાં આ પિતૃને મોક્ષ શું કામ? મોક્ષ એટલે શું? હવે આપણે ખબર કેમ પડે કે મોક્ષ મળી ગયો? આ લાઇટ આવી હોય તો આપણે ટેસ્ટર અડાડો તો ખબર પડે કે થયું એમ. તમને દરેક પ્રત્યે લાગણી થાય, તમારી અંદરથી ઈર્ષા નામનો કીડો મરી પતી જાય ત્યારે માની લેવાનું કે તમારા પિતૃને મોક્ષ થયો છે ને કૃષ્ણ તમારી હારે છે. કોકનું હારું જોયે અને જ્યારે અંદરથી મોજના તોરા મળે છૂટવા, ભલે ને હારે બોલતા ન હોય પણ ઈર્ષા નામનું તત્વ મળી જાય, એ મેરા પછીનું જે જીવન થાય છે, બીજાનું જોઈને અંદર ટાઢક થવા મળે ત્યારે એ ટેસ્ટર થઈ ગયું, માની લેવાનું કે આપણે મોક્ષ મળી ગયો છે. બધુંય થાય ને તમે બધું કરી લ્યો તો અંદરની ઈર્ષા ન મરે.
આ એટલા બધા છૂટા લેવા વાળા જ છે. મારું બહુ કહેવાય. બોલો, તમારા હશે તમને પૂગશે રે. ખરેખર આ જેટલા કિલોમીટર કાપીને આવ્યા ને એટલી થવાયનું કરવાની છે આપણે. પણ મારે વાત એ કરવી, બાકી તમે હરિદ્વાર જાઓ ને ન્યાલી જો માણા પાછો વહી આવતો હોય, એક જણો અંગૂઠો પગનો અંગૂઠો ગંગામાં બોળીને એટલું કીધું કે નાવ તો એટલી વાર લાગે, બાકી નથી નાવવું. હવે અહીંયા સોમાહા સિવા ન નાતા હોય ટાઢા પાણીએ, ન્યા ગંગામાં ડે કોઈ દી. તમે ગંગામાં નાવ કે ન નાવ સાહેબ, પણ આવી વાણીમાં જો આપણે આજે ભાગવતની કથા છે એ પણ એ વાણી એ ગંગા છે. એટલે જ આપણે ભાગવત કથામાં ઉપર લખવામાં આવે કે કથાનું અમૃત પાન કરવા પધારજો, કથા સાંભળવા પધારજો એમ નહીં, કથાનું અમૃત પાન કરવા માટે પધારજો. શું કામ? આ કથા પીવાની હોય છે. પણ અંદર એક કથા મને બહુ ગમે છે, પ્રથમ જ કથા છે. મહારાજ પરીક્ષિત મૃગલા ખેલવા માટે નીકળે છે એવું કહે છે, શિકારે નીકળે છે. હવે એક તો અભિમન્યુના દીકરા છે મહારાજ પરીક્ષિત, એટલે કોણ? અર્જુનના દીકરા અભિમન્યુ. અને જે અભિમન્યુના મૃત્યુ વખતે જે ઓતરાના પેટમાં હતા, તમે જુઓ તો ખરા ઈશ્વર કેવો દયાળુ છે. અસ્વસ્થામાં એ ઓતરાના પેટમાં છેલ્લે બ્રહ્માસ્ત્ર છોડ્યું તો નારાયણે સુદર્શન ચક્ર મૂકીને માના ગર્ભમાં પણ જવા જવાનું રખોપું કર્યું છે. મહારાજ પરીક્ષિતનું બહુ રખોપું કર્યું, એ કળયુગ પાસેથી રખોપું કર્યું, એનું રક્ષણ કર્યું. એ જ મહારાજ પરીક્ષિત જ્યારે એ ભૂલ કરે કે ઋષિની ડોકમાં મરેલો સાપ નાખે કોઈ દી, પણ મોટા ભૂલ કરે ને એ સમાજને લાભ થાય છે. જો આ મહારાજ પરીક્ષિત ભૂલ જ ન કરે તો આ ભાગવત જ આપણને ન મળે સાહેબ. આ એની ભૂલે આપણને ભાગવત મળ્યું છે. પણ એ ઋષિની ડોકમાં નાખ્યો, એને સાપ ફેંક્યો. એક તો એ બન્યું હોય કે હું રાજા છું અને મારી યાગતા સ્વાગતા નહીં કરવી પડે અને કરવી પડે એટલે એ ન કરવાના માટે એ ધ્યાનના ઢોંગમાં બેસી ગયા છે, તો આ સાપ માથે નાખું અને હમણાં જ આગળ એને આંખ ખુલી જાય તો ગગલાવું. આ પહેલી વાત તો એ છે કે સંતોના સાનિધ્યમાં આવ્યા પછી આ વિચાર જ ન હોવો જોઈએ.
આ ઘણી જગ્યાએ એવું થાય. ઘણા નથી કહેતા કે અમે અહીંયા ગયા પણ કાંઈ બાપુએ ધ્યાન ન દીધું. એટલે એ તું બાપુ છો કે એ બાપુ છે? અમને રૂમ નો આપ્યો નથી. આપણે ગમે તારે સેવા કરવાની છે કે સેવા લેવાની છે? આવી રીતે મહારાજ પરીક્ષિતના કદાચ મનમાં એવું થયું કે મારી યાગતા સ્વાગતા એને ન કરે એટલે આ ધ્યાનનો અને સમાધિનો ઢોંગ કરે છે, માટે સાપ ફેંક્યો, ભાલા ઉપર સાપ લઈ અને જ્યાં ફેંક્યો. આ વાત સાંભળવા જેવી છે, મને અંદરથી ઉગી એટલે વાત કરું. ઋષિએ આંખ ન ખોલી સાહેબ, આપણે ધ્યાન રાખો, એ બધું આઝાદ કરો. મને બહુ ઓલું થાય છે પણ હું સમજુ છું. તમે એટલી બધી બહોળી સંખ્યામાં બેઠા છો બાપ, માણસ પાસે અત્યારે કિંમતીમાં કિંમતી હોય તો સમય છે, એ સમય તમે આપીને બેઠા હો એટલે અમને એ એક આનંદ હોય છે મારા વાલા કે અત્યારે આપ એવી મોજથી બેઠા છો. એટલે અહીંયા ધ્યાન આપજો થોડું. બહુ સરસ વાત છે અને વાત અડધી થઈ ગઈ છે. ઋષિ આંખ ન ખોલી અને મહારાજ પરીક્ષિતને થયું કે આ હા, હું પાંડવ પુત્ર અભિમન્યુ જેવો મારો બાપ, અર્જુન જેવો મારો દાદો, અને મેં ઉઠીને એક ઋષિના ડોકમાં સાપ નાખ્યો. પસ્તાવાનો પાર ન રહ્યો, માણસને નીકળી જાય છે. અને બન્યું એવું કે ઋષિનો દીકરો નદીએ છે, નદીએ સ્નાન કરે છે, ત્યાં કોઈએ કીધું કે તારા પિતાની ડોકમાં કોકે મરેલો સાપ નાખ્યો છે. અને આવી ઋષિના દીકરાએ આમ જોયું અને સીધું હાથમાં જળ લઈ લીધું ક્રોધિત થઈને કે જેણે મારા પિતાની ડોકમાં મરેલો સાપ નાખ્યો હોય એને સાતમા દિવસે તક્ષત કરડજો. અને ઋષિની આંખ ખુલી ગઈ. મારા બાપ, મારે વાત એ કરવી છે, સાપ ડોકમાં આવ્યો તો ઋષિએ આંખ ન ખોલી. એનો અર્થ આપણે જીવનમાં ગાંઠ વાળવા જેવો છે કે બીજા ભૂલ કરે ને ત્યારે આપણે આંખો ખોલવાની જરૂર નથી. નકર માથે સાપ નાખ્યો છે, રાજાએ પેલા હાદે કર્યા છે, અવાજ કર્યો છે, છતાં એને આંખ ન ખોલી. મરેલો સાપ ડોકમાં આવ્યો તોય એને આંખ ન ખોલી. તો ઋષિ એવું કહેવા માગે છે કે બીજા ભૂલ કરે, બીજા તો આપણી માથે ઝેર નાખ્યા કરે, એમાં આંખ ખોલવાની જરૂર નથી. પણ પંડનો દીકરો ભૂલ કરે ત્યારે બાપની આંખ ખુલી જવી જોઈએ સાહેબ. એ ઋષિના દીકરાએ જે શ્રાપ દીધો અને આંખ ખુલી ગઈ અને એટલું કીધું કે એ દીકરા, તે કોને શ્રાપ આપ્યો? મને ધ્યાનમાં બધી ખબર હતી કોણ હતું. લાખોને શ્રાપ દેવાય બેટા, પણ લાખોના પાલનહારને શ્રાપ ન દેવાય. મહારાજ પરીક્ષિત હતા. અને તમે સાંભળજો કે પાછા એ જ પાંડવ પુત્ર કેવો કે આ ઋષિ ને ઋષિનો દીકરો બે આવીને ઉભા રહીને કહે છે કે મહારાજ માફ કરજો, આપ મારા આશ્રમમાં આવ્યા.
અને મારા દીકરાએ ભૂલ કરી. શું કીધું? તમે આવું કર્યું ને મારા દીકરા કર્યું એમ નહીં, મારે દીકરે ભૂલ કરી, તમને શ્રાપ આપી દીધો. પરીક્ષિત શું બોલ્યા ખબર? મહારાજ ચિંતા ન કરો, એ શ્રાપને લાયક છું હું. હું પાંડવનો દીકરો, મારાથી આ ભૂલ ન કરાય, એ ભૂલ મેં કરી. તમારા દીકરાને બિલકુલ ઠપકો ન દેશો, તમારા દીકરાએ શ્રાપ દીધો એને લાયક છું હું. પણ કૃપા કરીને કહો કે હવે મારે રસ્તો શું કરવો? તક હાથ દી છે તમારી પાસે. ગંગાના ઘાટ ઉપર સુખદેવજી મહારાજ પાસે વ્યા ગયા અને 7 દિવસની જે કથા થઈ એ કથા આપણે 7 દિવસ આ ભાગવત મળ્યા છે. અને ત્રીજી વાત એ છે કે આપણે જેટલા બેઠા આમાં કોઈ 8મા દિવસમાં નથી. કાં સોમવારે, કાં મંગળવારે, કાં બુધવારે, કાં ગુરુવારે, કાં શુક્રવારે, કાં શનિવારે, ન્યા રજા છે નહીં, રવિવારે ગોબો ઉપડી જાય. મારો કહેવાનો સૂર ઈ છે, માટે ગુણતા ભાંગતા એ બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળ્યો સેવટમાં શૂન્ય તણો સરવાળો. એ શૂન્ય તણો સરવાળો જીવનનો ન કરવો હોય તો આવા ઉજળા કાર્યમાં ઓહોમ કરીને કૂદીએ સાહેબ. અને એના માટે શું મારે બે ત્રણ વાતો તમને આનંદ જ્યાં સુધી આપને અનુકૂળ હોય ત્યાં સુધી આપને શું, આપણે તો અનુકૂળ જ હોય ને આપણને, એટલે આપણે આનંદ આવે ત્યાં સુધી બધા એને સાંભળવાના છે. પણ કાયમ એક વાત કરું છું ને ત્યારે કહું, તમારું હટાણું હરીની હાટડીનું થવું જોઈએ, કારણ કે ભગવાન એમ નહીં મળી જાય. એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, ઈચ્છે ગહન ગોવિંદો રે. એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, બાપ ઈચ્છે ગહન ગોવિંદો રે. પણ હરિભક્તોને હે જી હાથ વગો છે, હરિભક્તોને એ જી હરિભક્તોને હે જી હાથ વગો છે, એ ઈચ્છે પ્રેમ પર ખંદો રે. માટે મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું રે.
જય હો. પણ હરિભક્તોને હાથ ભગો છે ઈ પ્રેમ પર ખંદો રે વાલીડા, મોજ મારે મોજ મારે મોજ મારે હું રે, મોજ મારે મોજ મારે મોજ મારે હું રે. પણ ભાઈ મજા એવી છે પણ જો નિગર દે પણ ગર દે મોર જીંગોરિયાન મેલ થડકન જોને માર, પણ વરખારી વરખારી ઋતુ વરણવા એ જોન ગાગો ઘુમી અસા. અને ચોમાસામાં અહીંયા ફૂલનાથનું દ્રશ્ય કંઈક જુદું હોય હો. એ નદી સીધે સીધે વાયમાં પડતી હોય ને વાયમાં જે પાણી નીકળતું હોય ને ભગવાન મહાદેવની માથે ધીરે ધીરે ત્રપાક ત્રપાક કરતા એમ કહેવાય દળતી હાલતી હોય. અસાઠ ઘૂમીએ લુમીએ અંબર વાદળ જયવાળ સોવળિયા મગલાર મહેલી લાડ ગહેલી નીલ ચલે ન ચલે નળિયા. અંધકાર અગાધ કરાય ધર્મ પર અપનયા સર્વ ભરિયા. અજમલ ન તૂટણ કુંવર આલણ સોઈ તણી રથ આ ભરિયા મને સોઈ તણી રથ આ ભરિયા મને સોઈ તણી રથ ગાભરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, હા મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. बहुत अच्छे, बहुत अच्छे.